મિત્રો, જેવી રીતે એક કેરીના ગોટલામાં એક વિશાળ આંબો થવાની ક્ષમતા છુપાયેલી છે, એવી જ રીતે મનુષ્યનો બાળક જે છે તેના મગજની અંદર પણ અસીમિત તાકાત કે ક્ષમતાઓ છુપાયેલી છે, પરંતુ આપણે આ ક્ષમતાઓને જાણી શકતા નથી. બાળકના મગજ અને તેની શીખવાની ક્ષમતા વિશે આજે હું તમને સંશોધન આધારિત બહુ જ નક્કર હકીકતો કે બાબતો કહેવાનો છું કે જે આજ સુધી તમે કદાચ ક્યારેય નહીં સાંભળી હોય. હા મિત્રો, આ વાત જો તમે સાંભળતા હો તો તમે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આખો વિડીયો અંત સુધી જુઓ. પેરેન્ટિંગ ફોર એવરમાં હું છું ડૉક્ટર કૃણાલ પંચાલ અને આજે વાત કરીએ બાળકના મગજ વિશે તમે ક્યારેય ન સાંભળી હોય એવી વાત. ન્યુરોસર્જન અને મનોવૈજ્ઞાનિકોએ બહુ જ બધા સંશોધનો પછી બાળકના મગજ વિશે કેટલીક નક્કર બાબતો શોધી કાઢી છે અને એ બાબત એવી છે કે મનુષ્યના મગજની અંદર ઉપરની બાજુ એક ભૂખરા કલરનું જાડું સ્તર આવેલું છે અને આ સ્તરને કોર્ટેક્સના નામથી ઓળખીએ છીએ. આપણા મગજમાં રહેલા જ્ઞાનતંતુના મારફતે આ કોર્ટેક્સને બહુ જ બધા સંદેશાઓ પ્રાપ્ત થાય છે અને આ જે પ્રાપ્ત થતા સંદેશા છે તેની સંખ્યા અન્ય પ્રાણીઓની સરખામણીમાં બહુ જ વધારે હોય છે. જીવનની પ્રારંભિક અવસ્થા કે તબક્કાની અંદર આ કોર્ટેક્સ બહુ જ ફ્લેક્સિબલ હોય છે, બહુ જ લવચીક હોય છે. બાળક જેમ જેમ મોટું થતું જાય છે તેમ કોર્ટેક્સની લવચીકતા ઘટતી જાય છે, તેની ફ્લેક્સિબિલિટી ઘટતી જાય છે. શરૂઆતમાં એવું બને કે ઉંમરના એક તબક્કે જ્યારે બાળક જે કાંઈ જુએ છે તે સમજી જાય છે, જે કંઈ સાંભળે છે તેને બરાબર રીતે ગ્રહણ કરી શકે છે, જે અનુભવે છે તેને પણ બરાબર યાદ રાખે છે. આ બધા અનુભવોમાં એવું બને ઘણી બધી વખત કે ત્યારે તમે બાળકને કશુંક પૂછો તો કદાચ એને આવડે નહીં, એને બધું મોઢે ન હોય તેવું બની શકે, પરંતુ આ અનુભવો બાળકના જીવનમાં ચીરકાળ સુધી તેને યાદ રહેતા હોય છે. અને આવા બધા અનુભવો જ્યારે ભેગા થાય છે ત્યારે એક સમયે જ્યારે પુખ્ત ઉંમરનો થાય છે બાળક ત્યારે આ બધા અનુભવોનું જે વર્તન છે તેમાંથી એ બહુ જ બધું શીખે છે. બાળપણમાં શીખેલી કેટલીક બાબતો ક્યારેક આપણને અચાનક યાદ આવે છે. મિત્રો, તમને પણ આવું થયું હશે કે જ્યારે મોટા થયા પછી અચાનક જ ક્યારેક કશીક વાત યાદ આવે અથવા તો ક્યારેક કોઈ એવા સંજોગો બને ત્યારે તમને એવું થાય કે મારી સાથે પણ આવું બનેલું છે, અગાઉ ક્યારેક તમે સાંભળ્યું હોય તેવું બને. ક્યારેક એવું પણ બને કે બાળપણનો જે આપણો અનુભવ છે તેના આધારે કોઈ એક વ્યક્તિનું શબ્દચિત્ર જે બાળપણમાં તમારા પર બહુ જ અસર કર્યું હોય, આવા કોઈ વ્યક્તિને જ્યારે તમે જુઓ છો તો તમને એવું લાગે છે કે આને આ પહેલાં પણ હું ક્યારેક મળ્યો છું.
આવું બનતું હશે, પરંતુ દરેક વખતે જ્યારે તમે એને યાદ કરવા બેસો છો ત્યારે એ તમને યાદ આવતું નથી. મનુષ્યના મગજની અંદર જે કોર્ટેક્સ છે તેના ત્રણ મહત્વના કાર્યો છે. પહેલું કામ જે છે એ છે યાદ શક્તિ વધારવાનું કામ છે, એટલે કે બધું યાદ રાખે છે. બીજું છે તે અનુભવોને સંગ્રહી રાખે છે અને ત્રીજું જે શબ્દ ભંડોળ છે, શબ્દનો જે ઉપયોગ છે તેને બરાબર રીતે કરવામાં કોર્ટેક્સ મહત્વની ભૂમિકા ભજવે છે. મિત્રો, ખાસ કરીને ત્રણથી છ વર્ષ દરમિયાનમાં આ કોર્ટેક્સ છે તે બહુ જ લવચીક હોય છે અને પરિણામે આ સમયગાળા દરમિયાન એને જેટલા અનુભવો મળે છે આ અનુભવો એને જીવનભર યાદ રહે છે. અગાઉ મેં કહ્યું તે વાતની પુષ્ટિમાં મારે તમને મિત્રો કહેવું છે કે બાળક બાળપણમાં જેટલું બોલતા શીખે છે, જેમ કે બાળક બાળકના ઘરે કોઈ પોણી બોલતું હોય પાણીના બદલે, અલગ અલગ પ્રકારની જે આપણી ગુજરાતની જે વિસ્તારો છે તે બધા વિસ્તાર પ્રમાણે બધાના ઘરે જુદા જુદા પ્રકારના શબ્દો બોલાતા હોય. આ ઘરેડના જે શબ્દો છે જે બાળપણમાં બાળક સાંભળે છે એ મોટું થશે તો પણ એ એવા જ પ્રકારના શબ્દો બોલશે. જેમ કે મેં કહ્યું તેમ પાણીને પોણી કહીને બોલાવાતું હોય તો મોટું થઈને પણ એવું જ બોલે છે. પરિણામ એ આવે છે કે જ્યારે આ બાળક પછી શાળાએ જાય છે, શિક્ષક ગમે તેટલું શીખવાડે છે, બાળક ત્રણ ત્રીજા કે ચોથા ધોરણમાં ભણતું હોય, આ સમયે શિક્ષક કદાચ એને સજા પણ કરશે ને તો પણ ઘડી કે કોઈ શબ્દ બીજો બોલશે, અંતે તો પોતે બાળપણમાં જે શીખ્યો છે, જે તેણે સાંભળ્યું છે એવા જ શબ્દો બાળક બોલશે. એટલે મિત્રો બહુ સ્પષ્ટ છે કે બાળકના મગજના કોર્ટેક્સને જે સમયે જ્યારે શીખવાની તીવ્રતાનો સમયગાળો ચાલતો હોય, આ સમયગાળા દરમિયાન બાળક જેવી ભાષા શીખે છે જીવનમાં એવી જ ભાષા તે બોલે છે. આ સમય દરમિયાન તમે એને જેવું ગણિત શીખવાડો છો, આ સમય દરમિયાન તમે જેવા સંવેદનાના અનુભવો આપો છો, આ જ બધા અનુભવો જીવનભર એના વ્યક્તિત્વની અંદર બૌદ્ધિક રીતે, માનસિક રીતે પણ ખૂબ અસર કરતા હોય છે. ઘેટાના બચ્ચા પર થયેલા સંશોધનોના આધારે એવું જાણવા મળ્યું કે જન્મના અમુક સમય સુધી ઘેટાના બચ્ચાને જો તેના ટોળાથી જુદું પાડી દેવામાં આવે છે અને પછી જો તેને ટોળામાં ભેળવીએ તો જેવી રીતે એક ઘેટાની પાછળ બીજું ઘેટું દોડીને જતું હોય છે, આવી જે ટોળાની જે વૃત્તિ કે પ્રવૃત્તિ છે તેમાં આ ઘેટું જોઈન્ટ થતું નથી, એટલે કે તે બધાથી જુદું પડે છે, કારણ કે એના જન્મ પછી થોડાક જ સમય સુધી આ કોર્ટેક્સ છે તે ફ્લેક્સિબલ છે, ત્યાર પછી એ કોર્ટેક્સ કામ કરતું હોતું નથી. સેમ આવું મનુષ્યના મગજમાં પણ છે, બાળકના મગજમાં પણ છે કે શીખવાની અમુક ઉંમર સુધી જે તીવ્રતા છે આવી તીવ્રતા આજીવન રહેતી નથી. મનુષ્યના બાળકનો લગભગ વિકાસને જોઈએ તો છ મહિનાની ઉંમર સુધીમાં બાળક છે તે ચાવતા શીખવાની શરૂઆત કરે છે, એટલે કે પ્રવાહી સિવાયનો જે ખોરાક છે તે ખાવાનો પ્રયાસ કરે છે. મોટાભાગે એવું થાય છે કે જો છ મહિના પછી બાળકને અપ્રવાહી એવા પ્રકારનો જે ખોરાક છે તે જો ખવડાવવામાં ન આવે તો પછી એવું થાય છે કે આ બાળક બહુ ચાવવાની તસદી લેતું નથી. એટલે કે પછી ઘણા બધા પેરેન્ટ્સ એવી કમ્પ્લેન કરતા હોય છે કે મારું બાળક તો લિક્વિડ જ લે છે, મારા બાળકને રોટલી ખાતું નથી કે શાક ખાતું નથી. આવી ફરિયાદો આપણા બાળકમાં ન આવે એવું જો આપણે ઈચ્છતા હોઈએ તો નક્કી થયેલા મનોવૈજ્ઞાનિક રીતે બાળકના વૃદ્ધિ અને વિકાસના કેટલાક તબક્કાઓ છે તે પ્રમાણે, હા, એવું બને કે એમાં કેટલીક વખત કેટલાક તબક્કાઓ કોઈ બાળકમાં વહેલું કે મોડું હોય. જેમ કે મારે ટ્વિન્સ બાળકો છે, એક દીકરો અને એક દીકરી છે. તો મેં જોયું કે છ મહિનાના આ બંને થયા ત્યાર પછી દીકરીને પહેલાં દાંત આવ્યા છે અને દીકરો જે છે તેને પહેલાં પગ આવ્યા છે. એટલે ખાવા પીવાની બાબતમાં પણ હું જોઉં તો દીકરો જે છે તેનો ખોરાક ખૂબ છે, એ વધારે પડતું ખાય છે, પણ સામે દાંત છે તે દીકરીને આવ્યો છે. એટલે અહીંયા એવું બની શકે છે કે બાળકની જે વૃદ્ધિ છે એ કદાચ થોડી ઘણી આગળ પાછળ હોય. મેં એ પણ માર્ક કર્યું છે કે આ મારો જે દીકરો અને દીકરી છે તેની વચ્ચે વીસ દિવસનો કોઈ એક શીખવાની બાબતમાં તફાવત છે. એટલે કે દીકરો છે એ પગ ઉપર ઢસડાઈ ઢસડાઈને ચાલવાની જે શરૂઆત કરી એના કરતાં દીકરીએ એ શરૂઆત વીસ દિવસ જેટલી મોડી કરી છે. મિત્રો, આ ઉદાહરણ ઉપરથી હું તમને કહેવા માંગુ છું કે બાળકમાં જે તબક્કો ચાલતો હોય એને જાણવા માટે માતા પિતા કે શિક્ષક તરીકે આપણે તેનું નિરીક્ષણ કરવું પડશે. નિરીક્ષણના આધારે આપણને ખબર પડશે કે એનો આ તબક્કો ચાલી રહ્યો છે અને એ પ્રમાણેના જો આપણે તેને અનુભવો આપીશું તો મને લાગે છે કે બાળક ખૂબ સરસ મજાની રીતે પોતાના અધ્યયનના અનુભવો છે તે મેળવશે. મિત્રો, બાળકનો વાંચવા અને લખવાનો જે તીવ્ર સમયગાળો છે એ ચારથી પાંચ વર્ષનો છે અને એટલે એવું બનશે કે ચારથી પાંચ વર્ષ દરમિયાન બાળકને તમે ગમે તેટલી વાર્તા કહેશો એ સાંભળતા ક્યારેય થાકશે નહીં. ઘણીવાર એવું બને કે તેને સુવડાવવા માટે થઈને તમે વાર્તા કહેતા હો, તમે સૂઈ જાઓ છો પરંતુ બાળક સૂતું નથી અને જેવી વાર્તા બંધ થાય છે કે બાળક તરત કહે છે કે પછી શું થયું પપ્પા, પછી શું થયું મમ્મી. અને ઘણીવાર તો એવું બને કે એકની એક વાર્તા પણ તમે રિપીટ કર્યા જાઓ છો છતાં પણ બાળક એટલું શાંતિથી સાંભળે છે, કારણ કે એ સમયે એની અર્થગ્રહણની ક્ષમતા ખૂબ હોય છે. અને આવા સમયે બાળકને વધુમાં વધુ આપણે બાળગીતો ગાવા જોઈએ, અભિનય ગીતો એની પાસે કરવા જોઈએ, વધુમાં વધુ આપણે એની સાથે સંવાદ કરવો જોઈએ. જેટલી પણ બાબતોની માહિતી આપવા ઈચ્છીએ છીએ તે શક્ય હોય તો સચિત્ર જો આપણે બાળકને આપીએ તો મને લાગે છે કે ચાર કે પાંચ વર્ષની ઉંમરના બાળકને ખૂબ સરસ મજાનું શીખવાનું થશે. તમે પણ મિત્રો એવો અનુભવ કર્યો હશે કે તમારું બાળક અમુક ઉંમરે બહુ જ પ્રશ્નો પૂછતું હશે. મારી મોટી દીકરી પંક્તિ છે એ ચારથી પાંચ વર્ષનો જ્યારે ઉંમરનો સમયગાળો હતો ત્યારે ખૂબ પ્રશ્ન પૂછે, એટલી બધી જિજ્ઞાસા થાય કે આપણે તેને ઘણી બધી વખત જવાબ આપતા પણ થાકી જઈએ. એટલે યાદ રાખીએ, તમારામાંથી કેટલા લોકોના બાળકો આ અવસ્થામાં પ્રશ્નો પૂછતા હતા? પ્લીઝ તમે મને કોમેન્ટ બોક્સમાં એ લખી શકો છો. બાળકની ઉંમર જ્યારે અઢીથી ત્રણ વર્ષની હોય છે ત્યારથી એનામાં વ્યવસ્થિતતાનો ગુણ આવતો જાય છે. કેટલીક સુટેવો તેને પડતી જાય છે, જેમ કે બાળક પોતાના ચપ્પલ જે જગ્યાએ મૂકતો હોય છે એ રોજ ત્યાં જ મૂકશે. તમે એને જો સરસ મજાની રીતે કોઈ પણ વ્યવસ્થા સમજાવો અથવા તો કોઈ પણ ટેવ પાડો છો, જેમ કે પાણી કેવી રીતે પીવું જોઈએ, ચપ્પલ ક્યાં મૂકવા જોઈએ, પોતાનું બેગ ક્યાં મૂકવું જોઈએ, કપડાં સંકેલીને મૂકવા જોઈએ. ભલે આ બાળકને કપડાં ગમે તેવા સંકેલતા આવડે, કદાચ આપણી જેટલું ફિનિશિંગ ન આવે, પણ છતાં એનામાં આ વ્યવસ્થાનું મૂલ્ય જે છે એ અઢીથી ત્રણ વર્ષ દરમિયાનમાં ખૂબ વિકસિત થાય છે. મિત્રો, પ્રયોગ કરો. આ બધી જે અવસ્થાઓ છે તેને સાચા અર્થમાં નિરીક્ષણ કરવાની જરૂર છે અને એવું કરીશું તો આપણને ખ્યાલ આવશે કે બાળકને આ ઉંમરમાં, મેં કહ્યું ને કે કોર્ટેક્સની જે લવચિકતાનો સમયગાળો છે, શીખવાની તીવ્રતાનો જે સમયગાળો છે, એ સમયે જે અનુભવો મળે છે, એ સમયે જે શીખવાનું મળે છે એ ક્યારેય આજીવન ભૂલતો નથી. અને બીજું કે આ સમયે તમને શીખવાડવામાં બહુ લાંબી તકલીફ પણ પડતી નથી. મેં અગાઉ કહ્યું તેમ કે ચારથી પાંચ વર્ષનું બાળક હોય ને એને લખવાની બહુ હોંશ હોય, એને હાથમાં પેન કે પેન્સિલ આવશે ને એટલે એ ઘૂંટ્યા જ કરશે, દિવાલ મળશે તો દિવાલ ઉપર લખશે, બોર્ડ મળે તો બોર્ડ ઉપર લખશે, ગમે ત્યાં એ લખ્યા લખ કરશે. આવા સમયે જો એને મૂળાક્ષરોનું જ્ઞાન આપવામાં આવે, આવા સમયે જો એને ચિત્ર દોરવા માટેની કોઈ માર્ગદર્શન આપવામાં આવે તો બાળકનો હાથ એ પ્રમાણે વળતો થાય છે અને બાળક સરસ મજાની રીતે શીખે છે. પરંતુ વાત એ છે કે આ બધો સમયગાળો છે એ ઘણી બધી વખત માતા પિતાને બહુ ત્રાસદાયક લાગે છે. એવું બને, માતા પિતાને એવું થાય કે આ તો બહુ ચીકણાશ કરે છે બાળક, બહુ ઢીલું ઢીલું આ એક જ પ્રકારની પ્રવૃત્તિ કર્યા કરે છે. આનાથી ઉલટું છે કે કેટલાક બાળકો છે એને એક કરતાં જુદા જુદા પ્રકારની પ્રવૃત્તિ કરવી ગમે છે, કારણ કે બાળકના ઉછેરમાં વ્યક્તિગત ભિન્નતા તો રહેવાની છે. અને આવી રીતે જો આપણે આ સંવેદનશીલતાના સમયગાળામાં બરાબર ધ્યાન રાખીને જો બાળકને શીખવાડીએ તો મને લાગે છે કે આ બાળક ખૂબ તેજસ્વી રીતે અને અગાઉ કહ્યું તેમ જેમ ગોટલામાં આંબો થવાની ક્ષમતા છે તેમ પ્રત્યેક બાળકના મગજની અંદર એકદમ સારા અનુભવો મેળવવાની, તેને ગ્રહણ કરવાની ક્ષમતા એ જન્મજાત છુપાયેલી છે. મિત્રો, જો તમે આજ સુધી તમારા બાળકનું આવી રીતે નિરીક્ષણ નથી કર્યું તો આજથી જ શરૂઆત કરી દો અને તમારા બાળકના શીખવાના સંવેદનશીલ તબક્કાને, તમારા બાળકના શીખવાના તીવ્ર તબક્કાને બરાબર રીતે જાણો અને તેના મગજના પ્રમાણે તેને અનુભવ આપવાનું શરૂ કરો અને પછી જુઓ પરિણામ કે તમારું બાળક સોળે કળાએ ખીલી ઉઠશે. મિત્રો, અમારો આ વિડીયો આપને કેવો લાગે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી મોકલશો અને આ માહિતી જો તમને ખૂબ ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. Wish you very happy parenting forever.